સુરત શહેરના અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કિંમત રૂપિયા સિત્તેર હજાર પાંચસોના મેફેડ્રોન ડ્રગ્સના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેરનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેરમાં અન્ય રાજ્યોમાંથી ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં ઘુસાડી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખી તેવી પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા આપેલ સખ્ત સૂચના અનુસાર નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ, એસઓજી સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવેલ છે. સૂચના અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી નાઓએ સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સ અંગેની બદીને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે એસઓજીના માણસોની અલગ અલગ ટીમ બનાવી નાર્કોટિક્સની પ્રવૃત્તિ કરતા ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા જણાવેલ. જે દરમિયાન એસઓજીના પીઆઈ ટીબી પંડ્યા સાહેબ નાઓને મળેલ બાતમી આધારે પીએસઆઈ ડીસી વાઘેલા સાહેબ તથા એસઓજી ટીમ દ્વારા વેસુ ભગવાન મહાવીર કોલેજ રોડ, મહાવીર ચોકડી પાસે આવેલ સંગીની ઈવોક બિલ્ડિંગની સામેથી આરોપી મોહમ્મદ જાફર નજીર અહેમદ અંસારીને મેફેડ્રોન ડ્રગ્સ વજન સાત પોઈન્ટ પચાસ ગ્રામ, કિંમત રૂપિયા સિત્તેર હજાર પાંચસો સાથે ઝડપી પાડવામાં આવેલ છે.